જૂનાગઢ જિલ્લાના માણાવદરમાં થયેલી 9 લાખથી વધુની લૂંટનો મામલો સામે આવ્યો હતો. સમગ્ર પ્રકરણમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. કોર્ટમાં 15 લાખ ભરવાના હોવાને લીધે સમગ્ર પ્લાન રચવામાં આવ્યો હતો. વંથલી કોર્ટમાં 15 લાખ ભરવાના હતા તે માટે આ પ્લાન બનાવ્યો. ગત તારીખ 13 ફેબ્રુઆરીએ 9,31,000ની ત્રણ અજાણ્યા શખ્સોએ લૂંટ કરી હોવાની ફરિયાદ દિનેશ કાલરિયાએ નોંધાવી હતી. ત્યારે પોલીસે ઊંડાણપૂર્વકની તપાસ તેમજ રસ્તાના સીસીટીવી ચેક કરતા ફરિયાદીનો ભાંડો ફૂટ્યો હતો. આરોપી દિનેશ કાલરિયા માણાવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પણ હતા. ત્યારે સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરાઈ છે.
માણાવદર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 13/2/2024ના રોજ ફરિયાદ દાખલ થયેલી, જેમાં ફરિયાદી દિનેશભાઈ ગોવિંદભાઈ કાલરિયા, તેમણે જે હકીકત જણાવેલી કે પોતે છે એ એમના જે પેમેન્ટ આવેલું કપાસનું તે ગુણાતીત મિલમાંથી લઈ અને સનલાઇટ કોટેક્સ મિલના આપવા જતા હતા. એ સમય દરમિયાન છે એ રસ્તામાં ત્રણ શખ્સોએ તેમને છે એ ચીલ ઝડપ કરેલી, રૂપિયા લઈને જતા રહેલા. તો આ 9,30,000 રૂપિયાની છે એ આઈપીસીની કલમ 379 એ મુજબ છે માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી. ત્યારબાદ માણાવદર પીએસઆઈ શ્રી ચેતક બારોટ અને તેમની ટીમ દ્વારા છે સીસીટીવી કેમેરા, આ ઉપરાંત હ્યુમન સોર્સિસથી તપાસ કરવામાં આવતા ફરિયાદીએ જે રસ્તો ફરિયાદમાં બતાવેલો અને તેમનું પંચોની હાજરી અને વિડીયોગ્રાફી સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવતા આ જે એમાં વિસંગતતા જણાઈ આવેલી. આ ઉપરાંત તેમને જે સાહેદો ફરિયાદમાં જણાવેલા તેમની પણ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા આ બનાવને સમર્થન મળેલ નહીં. તો તેના આધારે છે એ ફરિયાદીને વધુ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ફરિયાદી અંતે છે એ ભાંગી પડેલ અને તેને હકીકત જણાવેલી કે વંથલી કોર્ટમાં એક ચુકાદો આવવાનો હોય, જેમાં તેને 15 લાખ રૂપિયા જેવી રકમ છે એ ભરવાની થવાની શક્યતા હતી. તો તેનાથી ગભરાઈ અને આ જે રૂપિયા જે મિલનું પેમેન્ટ હતું 9,30,000 એ આપવું ના પડે એટલા માટે એ પ્લાન બનાવેલો અને આ જે રકમ છે પોતાના ઘરે મૂકી અને ફરી છે એ આ જાંબુડા નાકાનો જે કાચો રસ્તો છે ત્યાં આવીને ઊભો રહી ગયેલો અને આ પોલીસને આવી જાણ કરેલી.